ગુજરાતની ધરતી પર, ખબર છે, એક એવો વારસો ધબકે છે જે રંગો, સંગીત અને પરંપરાઓથી છલ્લોછલ છે. હા, આ છે આપણા આદિવાસી સમુદાયોનો જીવંત વારસો. તો ચાલો, આજે આપણે એમની સંસ્કૃતિના બે ખૂબ જ અનોખા પાસાઓને જરા નજીકથી જોઈએ. ક્યારેય એવો વિચાર આવ્યો છે કે કોઈ પણ સમુદાય પોતાની આગવી ઓળખ કેવી રીતે બતાવતો હશે? એમની યુનિકનેસ ક્યાંથી આવતી હશે? વેલ, જવાબ છે ને એમના રીતિરિવાજો અને પરંપરાઓમાં જ છુપાયેલો છે. તો આજે આપણે ગુજરાતના આદિવાસી જીવનના બે એવા જ ધબકતા પાસાઓ, એક તો એમના પોશાક અને બીજા એમના મેળા પર નજર કરવાના છીએ. આપણે જે કપડાં પહેરીએ છીએ એ આપણા વિશે ઘણું બધું કહી જાય છે, ખરું ને? પણ આદિવાસી સમુદાયો માટે તો પોશાક એટલે ખાલી કપડાં નહીં, ના, એ તો એમની ઓળખ છે, એમના વારસાનું જીવંત પ્રતીક છે. ગુજરાતમાં તમે જુઓ તો દરેક ખૂણે આદિવાસી પુરુષોના પોશાકમાં એક અલગ જ મજા છે, એક અલગ છટા છે. જેમ કે ઉત્તર ગુજરાતમાં જુઓ તો ધોતિયું અને ફાળિયું, પૂર્વ પટ્ટી બાજુ જાઓ તો કાળી બંડી અને પોતળી, અને દક્ષિણ ગુજરાતમાં ત્યાં વળી ધોતિયું કે લેંગો. એટલે કે દરેક પોશાક જાણે એક અલગ જ વાર્તા કહે છે અને એ વિસ્તારની ઓળખને આપણી સામે ઉજાગર કરે છે. ઓકે, તો પોશાકની વાત તો થઈ. હવે ચાલો ત્યાં જઈએ જ્યાં આખો સમુદાય એક સાથે ધબકતો હોય, જીવંત થઈ ઉઠતો હોય. ક્યાં? મેળામાં. અને આ મેળા એટલે ખાલી મનોરંજન નહીં, ના ના, આ તો સંસ્કૃતિ, પરંપરા અને સામાજિક સંબંધોનો જીવંત ઉત્સવ છે. શામળાજીનો મેળો લઈ લો કે પછી ક્વાંટનો ઘેરનો મેળો, અરે ડાંગ દરબાર તો ખરો જ. ગુજરાતના આદિવાસી મેળાની યાદી તો જુઓ કેટલી લાંબી છે. અને મજાની વાત એ છે કે દરેક મેળાની પોતાની આગવી ઓળખ છે, પોતાનો અલગ રંગ છે, જે આપણા રાજ્યની સાંસ્કૃતિક સમૃદ્ધિને ખરા અર્થમાં બતાવે છે. પણ આ બધા જ મેળાઓમાં એક મેળો એવો છે જે ફક્ત ઉત્સવ નથી, એનાથી ઘણું વધારે છે. એ તો પોતે એક જીવંત ઇતિહાસ છે અને એ છે ડાંગ દરબાર. તો ચાલો એની પાછળની આખી અનોખી ગાથાને સમજીએ. ડાંગ દરબારને સમજવું હોય ને તો એનું હૃદય જે છે એ વર્ષાસન શબ્દમાં ધબકે છે. હવે વર્ષાસન એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો ડાંગના જે પરંપરાગત રાજાઓ અને નાયકો છે એમને અપાતું વાર્ષિક સાલિયાણું, એટલે કે એન્યુઅલ પેમેન્ટ. પણ મોટો સવાલ એ છે કે આ પ્રથા શરૂ જ કેમ થઈ? શું કારણ હતું એની પાછળ? તો જુઓ, આની પાછળ એક આખી ઐતિહાસિક સમજૂતી છે. થયું એવું કે સરકારે જંગલો પરના જે ડાંગી રાજાઓના હક હતા ને, એના બદલામાં એમને સાલિયાણું એટલે કે વર્ષાસન આપવાનું નક્કી કર્યું. અને આ જ સાલિયાણું આપવાનો જે ખાસ અવસર છે ને, એ જ છે દર વર્ષે હોળીના તહેવાર સમયે યોજાતો ભવ્ય ડાંગ દરબાર. અને જાણો છો, એ આજે પણ એ જ શાનથી ઉજવાય છે. અને સૌથી સૌથી અદ્ભુત વાત શું છે ખબર છે?
આ કોઈ જૂની પુસ્તકોમાં લખાયેલી વાત નથી, આ કોઈ ભૂતકાળની ગાથા નથી. આખા ભારતમાં, આખા દેશમાં આજે પણ માત્ર અને માત્ર ડાંગમાં જ આ વર્ષાસનની પરંપરા જીવંત છે. મતલબ કે આ એક એવો ઇતિહાસ છે જે દર વર્ષે આપણી નજર સામે જીવંત ભજવાય છે. કમાલ છે ને? તો આપણે જોયું ને કે પોશાક હોય કે પછી મેળા, આ બધું ખાલી પરંપરાઓ નથી, આ તો ભૂતકાળ અને ભવિષ્યને જોડતી એક જીવંત કડી છે. એક એવો વારસો જે આખા સમુદાયની ઓળખને પેઢી દર પેઢી જીવંત રાખે છે. અને એટલે જ કહી શકાય કે આ પરંપરાઓ ઇતિહાસના પુસ્તકોમાં નથી લખાયેલી, પણ એ તો લોકોના જીવનમાં ધબકે છે. સાચી વાત છે, એ લોકો ઇતિહાસને ખાલી યાદ નથી કરતા, પણ એ લોકો તો ઇતિહાસને જીવે છે, દરેક મેળામાં અને દરેક પોશાકમાં. તો અંતે એક બહુ મોટો સવાલ આપણી બધાની સામે આવીને ઊભો રહે છે કે આ આધુનિકતાના યુગમાં, આટલી ઝડપથી બદલતા સમયમાં આપણે આવા જીવંત વારસાને આવનારી પેઢીઓ માટે, ભવિષ્ય માટે કેવી રીતે સાચવી શકીએ? આનો જવાબ કદાચ કોઈ એક વ્યક્તિ પાસે નથી, પણ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે. બસ, આ જ વિચાર સાથે આજની આ સફર અહીં પૂરી કરીએ છીએ. પણ હા, વિચારતા જરૂર રહેજો.